વાપી ખાતે જ્વેલર્સ શોરૂમમાં લૂંટ કરવાના ઈરાદાથી ઉત્તર પ્રદેશના ગેંગસ્ટર એક્ટમાં વોન્ટેડ આંતરરાજ્ય ગેંગના ચાર ઈસમોને બે પિસ્ટલ અને એક દેશી તમંચો તથા દસ જીવતા કારતૂસ અને ઘરફોડ ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડતી વલસાડ જિલ્લા પોલીસ. ગત તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાપી સેલવાસા રોડ ઉપર આવેલા હરિકૃપા એપાર્ટમેન્ટમાં બે ફ્લેટમાં દિવસની ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો. વાપી ટાઉન પોલીસ સ્ટેશનના ગીતાનગર વિસ્તારમાં આવેલા પરિશ્રમ વિલાસ બિલ્ડિંગમાં દિવસની ઘરફોડ ચોરીનો બનાવ પણ બન્યો હતો, જે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાનો ભેદ ઉકેલવા માટે ઈસમોને ઝડપી પાડવા માટે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાઓની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક બીએન દવે વાપીનાઓના માર્ગદર્શન હેઠળ Dungra police station, Vapi town police station તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી ગુનાની ગુનાવાળી જગ્યા તથા આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે વર્કઆઉટ કરી આરોપીઓને પકડી પાડવા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન ડુંગરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સમ્રાટ ભૂધરભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ નિમેશ ઈશ્વરભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ નાગભાઓને મળેલી સંયુક્ત બાતમીના આધારે ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓ પૈકીના આરોપી સલાઉદ્દીન ઉર્ફે સલ્લુ અનવરુદ્દીન ચિસ્તી, હાલ રહે ગીતાનગર વાપી, મૂળ રહે સુલતાનપુર ઉત્તર પ્રદેશ, તેના જ ગામનો અન્ય આરોપી ગાઓ સુજામા ઉર્ફે ગ્યાસુદ્દીન સામ સુજામાની ઓળખ થઈ હતી. આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ ટ્રેન મારફતે ઉત્તર પ્રદેશ તરફ જઈ રહ્યા હોવાની ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ચોક્કસ બાતમી મળી હતી, જે બાતમીના આધારે ત્રણેય આરોપીઓને ઝડપી પાડવામાં વલસાડ જિલ્લા પોલીસની ટીમે સફળતા મેળવી હતી. આમ કુલ વાપી ખાતે જ્વેલર્સ શોરૂમમાં લૂંટ કરવાના ઈરાદાથી ઉત્તર પ્રદેશના ગેંગસ્ટર એક્ટમાં વોન્ટેડ આંતરરાજ્યના ગેંગના ચાર ઈસમોને બે પિસ્તલ, એક દેશી તમંચો અને દસ જીવતા કારતૂસ અને ઘરફોડ ચોરીના મુદ્દામાલ સાથે વલસાડ જિલ્લા પોલીસને ચાર આરોપી સાથે ઝડપી પાડ્યા હતા.
સર, વાપીમાં ઘરફોડ ચોરીના આરોપી પકડાયા છે, શું છે વિગત? એ લોકોનું મોડસ શું ઓપરેન્ડી?
ગત તારીખ એકવીસ ઓગસ્ટના રોજ ડુંગરા પોલીસ સ્ટેશનના બે ફ્લેટની અંદર દિવસની ઘરફોડ થઈ હતી અને એ જ દિવસે વાપી ટાઉનની અંદર ગીતાનગર વિસ્તારમાં પણ એક ઘરફોડ ચોરી થઈ હતી અને આ આ બાબતે તાત્કાલિક ત્યાં ગુનો દાખલ કરવામાં આવ્યા હતા. આ જે બંને અનડિટેક્ટ ઘરફોડ હતી એના માટે બંને પોલીસ સ્ટેશનની ટીમ કાર્યરત હતી શોધવા માટે.
એસડીપીઓ વાપીનું સુપરવિઝન કરી રહ્યા હતા. દરમિયાન જે સીસીટીવી ફૂટેજ મળ્યા હતા અને એના આધારે બે શખ્સોને અમે આઈડેન્ટિ બાતમીદાર અથવા આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળી હતી. એમાં એક શખ્સ છે એ સલાઉદ્દીન ઉર્ફે સલુ, જે ગીતાનગરનો જ રહેવાસી હોવાનું, અને બીજો છે ગાઓ સુજુમા ઉર્ફે ગ્યાસુદ્દીન હોવાનું બાતમી મળી, જાણકારી મળી. અને એનું જે ટેકનિક ટેકનિકલ એનાલિસિસ કરતા ગ્યાસુદ્દીન જે છે એ ટ્રેન મારફતે યુપી તરફ જઈ રહ્યો હોવાનું, મહાનગરી એક્સપ્રેસમાં જઈ રહ્યું જણાવેલું હતું. આ દરમિયાન એલસીબીએ તમામ ટીમોનું સંકલન કરી અને આરપીએફના સંકલનની અંદર આરપીએફ કટની અને આરપીએફ મહેરનો સંપર્ક સંપર્ક કરી, કોર્ડિનેશન કરી અને તાત્કાલિક ટીમો ડુંગરા પોલીસ સ્ટેશન અને વાપી ટાઉન ટીમો મોકલી અને આરોપીને એમપી ખાતેથી હસ્તગત કરવામાં આવેલા હતા.
સર, આ આંતરરાજ્ય ગેંગ ગેંગનું નામ શું છે કે ગેંગ ક્યાંની છે?
કુલ સર કુલ સર કુલ કેટલા આરોપી પકડાયા છે અને શું શું મુદ્દામાલ પકડાયા છે?
જે ટીમ જે ગઈ હતી એમને ત્રણ આરોપીઓ, ગ્યાસુદ્દીન, એની સાથે નૌશાદ અને જાવેદ, એમ ત્રણ આરોપીઓને આરપીએફની મદદથી અમે હસ્તગત કરેલા હતા. તેઓની પાસેથી જે ચોરીમાં ગયેલો મુદ્દામાલ હતો એ રિકવર કરવામાં આવ્યો હતો. એ દરમિયાન જે સલાઉદ્દીન હતો, જે મૂળ વાપીનો રહેવાસી છે, એ તેને પણ હસ્તગત કરવામાં આવ્યો હતો અને ચારો આરોપીઓને ઇન્ટ્રોગેશન દરમિયાન વધુ જણાવતા આ લોકો જે હથિયારો સાથે આવેલા હતા તે હથિયારો એમાં એક દેશી તમંચો, બે પિસ્ટલ અને દસ જેટલા કારતૂસ છે સલાઉદ્દીનના ઘરેથી રિકવર કરવામાં આવેલા છે.
આની પાસે કોઈ ગુનાહિત ઇતિહાસ તો ખરા?
સલાઉદ્દીન છે એ મૂળ ઉત્તર પ્રદેશના સુલતાનપુરનો હતો અને છેલ્લા પંદર વર્ષથી વાપી ટાઉનમાં રહી અને રિક્ષા ચલાવવાનો ધંધો કરી રહ્યો છે. જે ગ્યાસુદ્દીન ઉર્ફે ગાઓ સુજોમાં છે તે ત્યાંના ગામનો અને તેનો કૌટુંબિક સગો થાય છે અને તે મુંબઈની અંદર ડેકોરેશનનું કામગીરી કરી રહી છે. સલાઉદ્દીન અને ગ્યાસુદ્દીને વાપીની અંદર કોઈક જ્વેલર્સમાં લૂંટ કરવાના ઈરાદે એકબીજાનો સંપર્ક કરે છે અને ગ્યાસુદ્દીને છે એ પોતાના ઓળખીતા બંને યુપીમાંથી આઝમગઢમાંથી નૌશાદ અને મોહમ્મદ જાવેદને બોલાવવામાં આવે છે. તમામ લોકો મુંબઈ ભેગા થાય છે. મુંબઈથી વાપીમાં આવી અને સલાઉદ્દીનના ઘરે રોકાય છે. બીજે દિવસ સવારે એ લોકો વાપી ટાઉન વિસ્તારની અંદર જ્વેલર્સ શોરૂમ પર જાય છે અને લૂંટ કરવાના ઈરાદે જાય છે, પરંતુ ત્યાં પોલીસ પેટ્રોલિંગ અને સ્થાનિક જે જ્વેલર્સની સિક્યુરિટી જોઈ અને લૂંટનો પ્લાન છે મોકૂફ રાખે છે અને પછી ત્યારબાદ અહીંયા આવ્યા હતા એટલે ઘરફોડ ચોરી અને અંજામ આપી અને પરત મુંબઈ ખાનગી વાહન મારફતે પહોંચી જાય છે અને ત્યાંથી એ લોકો પરત યુપી તરફ જઈ રહ્યા હોય છે ત્યારે પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવે છે.
સર, આ લોકો પર કોઈ બીજા આરોપ પણ છે ગુનાહિત?
જે આરોપી જે છે ગયાસુદ્દીન ઉર્ફે ગિયાસુદ્દીન, એની વિરુદ્ધ ઉત્તર પ્રદેશની અંદર ખૂન, ખૂનની કોશિશ, લૂંટ અને આર્મ્સ એક્ટ હેઠળના ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત એની વિરુદ્ધ ઉત્તર પ્રદેશ રાજ્ય ગેંગસ્ટર એક્ટ મુજબ પણ ગુનો નોંધાયેલો છે તથા એ પોલીસ પોલીસ સાથેની અથડામણમાં એને પગમાં ગોળી વાગ્યાનું પણ એને હકીકત જણાવેલ છે. આ ઉપરાંત જે બીજો આરોપી જે છે નૌશાદ શોએબ ખાન, એની ઉપર પણ ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર ખૂન, ખૂનની કોશિશ, આર્મ્સ એક્ટ અને ઘરફોડ ચોરીના ગુના નોંધાયા છે. આ ઉપરાંત એ ઉત્તર પ્રદેશની અંદર જયસીપુર પોલીસ સ્ટેશનની અંદર જે ગેંગસ્ટર એક્ટ મુજબ જે ગુનો નોંધાયો છે એમાં આજની તારીખે વોન્ટેડ છે.
ધન્યવાદ.
જ્યારે બાકીના બે આરોપીઓ જે છે સલાઉદ્દીન અને જાવેદ, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ હાલના તબક્કે જણાવેલ નથી. અત્યારે ઇન્ટ્રોગેશન ચાલુ છે અને ઇન્ટ્રોગેશન દરમિયાન બીજી વિગતો આવશે તો આપને જાણ કરવામાં આવશે.
Thank you. Thank you.
થઈ.